હું આવડી મોટી થઈ, મને મારા પપ્પાએ નામ આપ્યું, ઇજ્જત આપી. તમે મને અત્યાર લગીમાં શું આપ્યું?
દિલ આપ્યું ને તને.
દિલ તો બધાય આપે હવે.
હા તો ફેફસા કાઢી લે, કિડની લઈ લે, ટાંગા લઈ લે, હાથ લઈ લે, બીજું તો હું જીવીશ તારે હવે.
તમે ભલે મારી હારે આવો મારા પીરમાં, પણ ત્યાં મારા બાપાનું ઘર છે, બાજતા નહીં.
આ મારા બાપાનું જ ઘર છે, કે કુરુક્ષેત્રનું મેદાન નથી જે તું બાજા રાખે.
તમે ભલે.
આ જોતો, આ પેન્ટ હારે આ શર્ટ જમશે કે નહીં?
હા લાવો, જોઈ દઉં.
અમારા કપડા ક્યાં મૂકી આવી?
એ તો હું ફ્રીઝરમાં મૂકી આવી છું. ઘડીક વાર ખમો, થોડી વાર થાય ને એટલે તમારી જોડી છે ને જામશે કે નહીં જામે એ પછી ખબર પડશે.
હે લાવ, ઊંધિયું બનાવ્યું છે, એને યાર પૂરી બનાવું કે પછી થેપલા બનાવું?
પૂરી બનાવી નાખ ને.
ના, હું તો રોટલી જ બનાવીશ.
તો હું કામ પૂછ્યું?
એ તો ગોર બાપાએ પતિને પૂછવાનું કીધું તું, માનવાનું થોડું કીધું તું.
આલ્યો પાણી. દવાખાને જઈ આવ્યા ને, શું કીધું ડોક્ટરે?
કાંઈ નહીં, એ તો ડોક્ટરે એમ કીધું કે પોતા માટે સમય કાઢવો.
પોતા હાટું નહીં, કચરા વાસણ કપડા હાટું બધા હાટું તમારે સમય કાઢવાનો જ છે, તમને કહી દઉં છું.
અરે ગાંડી, ઘરકામ માટે નહીં, એ મારી તંદુરસ્તી માટે એને સમય કાઢવાનો કીધો.
હવે તો તમે બહુ કરી, એકેય કામ હરખું કરતા નથી.
બસ હવે કાંઈ ન બોલતી, રોજ રોજ તારા કકડાટથી હું કંટાળી ગયો છું.
હા હવે બહુ નાટક કરો માં, તમને છે ને મારી જેવી પત્ની મળે જ નહીં. તમારા દુઃખમાં મેં બધે સાથ દીધો છે. હું
હા, એ તો બધા દુઃખ દેવા વાળી તું જ છો ને. તને કહું, કેનું શાક બનાવ્યું છે? બહુ ભૂખ લાગી છે.
એ ભીંડાનું શાક કર્યું છે, હાલો હમણાં આપી જ જાઓ.
ભીંડાનું શાક બનાવ્યું? આજ તો મને ડુંગળી બટેટા ખાવાનું મન થયું હતું.
એવું છે તો હાલો ઈ લાવું બસ. લ્યો, જો હવે કઈ નાટક ન કરતા, તમે જે માંગ્યું ને એ આપી દીધું છે ને હમણાં રોટલી કરીને ફટાફટ તમને આપી દઉં છું. એ સાંભળો, ભાત બનાવું છું, તમારે એની હારે કઈ દાળ ખાવી છે?
ભાત બનાવે છે ને, એની હારે ગમે એ દાળ હાલશે બનાવીને.
હા તો અહીંયા આવો.
હા,
આલ્યો દસ રૂપિયા, દસ ધાણા દાળ લેતા આવો ને ભાત હારે ખાઈ લેજો. એ સાંભળો, બોલો કેટલી લાવું? એક લાવું કે બે લાવું?
શું લાવવાની વાત કરે છે તું?
રોટલી, બીજું હું?
હા તો એમ બોલ ને, તું રોટલીની વાત કરે છે. તું આ ફટાફટ વેલણ લઈને આવીને તો મને બેવડાવી દીધો. આવું જોઈને તો મારી ભૂખી મરી ગઈ.
એવું તમારી ભૂખ મરી ગઈ? હવે તમને ભૂખ નથી લાગી ને?
ના ના, મને ભૂખ તો લાગી છે, જો ને હું ખાઉં છું.
એવું છે? હે, તમારી ભૂખ હજી નથી મરી?
ના ના, મેં તો ખાઈ લીધું, મારી ભૂખ મરી ગઈ.
આલ્યો વેણું અને અંદર જઈને રોટલી બનાવો, હવે મને ભૂખ લાગી છે.